તન્વી પેશ કરે છે આજની મસ્ત ચાકા જેવી બહુ મસ્ત વાર્તા. તમે મારી વાર્તા છેક સુધી સાંભળજો, જોજો તમને મારી વાર્તા બહુ જ ગમશે. એક બહુ મોટું જંગલ હતું. એ જંગલમાં સિંહ રહેતો હતો. એક દિવસ સિંહ છે હરણનો પીછો કરતો કરતો એનો શિકાર કરવા નીકળ્યો, પણ હરણ હાથમાં આવવાનું જ હતું, પણ ના આવ્યું. સિંહ ભૂકો મરી ગયો. એ એક ગુફાની અંદર જઈને બેઠો. એનું લાગ્યું કે રાતે કોઈ જાનવર અહીંયા ઊંઘવા આવશે તો હું એને મારીને ખાઈ જઈશ. એ ગુફા એક શિયાળની હતી, જે શિયાળ પણ ખોરાકની શોધમાં નીકળી પડ્યું. થોડીક વાર પછી શિયાળ ફરી આવ્યું તો જોયું કે છે ને સિંહના પગલા બહાર નહીં જતા, અંદર છેક અંદર જઈ રહ્યા છે. તો શિયાળને ખબર પડી. એને એવું વિચાર્યું કે હા, સિંહના પગલા, સિંહ મારું જ શિકાર કરવા માટે અંદર બેઠો છે. એમ હોશિયાર શિયાળે એક યુક્તિ કરી. એને જોરથી બૂમ પાડી, ગુફા, ઓ ગુફા! કોઈએ જવાબ ના આપ્યો. સિંહ અંદર જ ચૂપચાપ બેઠેલો હતો. છે ને શિયાળને ખબર હતી કે સિંહ અંદર જ છે. શિયાળે ફરી બૂમ પાડી, ગુફા, ઓ ગુફા, રોજે મારી સાથે વાત કરે છે અને આજે શું થયું તને? શિયાળે ફરી કહ્યું કે જો તું મારી સાથે વાત નહીં કરે તો હું અહીંયાથી ચાલ્યો જઈશ. તો સિંહને એવું લાગ્યું કે લાગે છે આ ગુફા શિયાળની સાથે રોજ બહુ વાતો કરે છે, લાવ આજે ગુફાની જગ્યામાં હું જ વાત કરી દઉં. એમ પર એવી રીતે કરીને સિંહ ગુફા બનીને એને એવી રીતે બૂમ પાડી, એ શિયાળ, આરામથી અંદર આવતો રે, અહીંયા કોઈ જ નથી, આવી જા અહીંયા. તો શિયાળે જોરથી બૂમ પાડી, હસતો હસતો બોલ્યો કે એ એ મૂર્ખ, તને તો ખબર નહીં કે ગુફા ક્યારે બોલતી નહીં. ચલ તું ચાલ્યો જા, હું પણ ચાલ્યો જાઉં, હું તારા હાથમાં નથી આવવાનો. એટલું કહીને શિયાળ ત્યાંથી ચાલ્યો ગયો. પછી સિંહ બહાર આવ્યો અને બોલ્યો, આ ભાગી ગયો, હું પણ કેટલો મૂર્ખ છું. વાર્તા પૂરી. આ વાર્તામાં શું શીખવા મળે કે રાજા ક્યારે મૂર્ખ ના હોવા જોઈએ છે. રાજાને એવી ખબર પડવી જોઈએ કે ગુફા ક્યારે બોલતી નથી. રાજા કરતા તો નાના નાના લોકો.
પણ છે ને એમને ખબર હોય છે કે ગુફા ક્યારેય બોલતી નથી. વાર્તા પૂરી. તમને મારી વાર્તા ગમી ને? જો ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મારી ચેનલનું નામ છે Stories by Tanvi. ગીત બોલો. ગીત બોલો.